છે હું જોયું.
એ મારા પ્રાણપતિ.
તારો બા હળો અડધો પતિ.
ઓહો હો હો, તમે તો માંદા નાડા ફાટે તો છો.
એટલે
તારે ઓમ પ્રેમ જેવો તો કશું રાખતા જ નહીં.
આદમી છો તારો વેત વેત બોલ દે પાછી.
પણ આદમી તો છો એ તો અમને ખબર છે.
તો
તારે હા એલા રામ રે મારા તે ગામને મારગડે જેણા જેણા બગડાવે યાદ ઢોલયલ બેલા મારો મહલક તાર જોવો છે.
અલીરા દડી રે તારા તે ગોમને છે મારે. એ
ઝીણા ઝીણા વગડાવો યાદ ઢોલયલ બેલા
તારો મલક માર જોવો છે.
મારા તે ગામમાં આંબાને આંબલી.
એ તારા તે ગોમમાં
આબાને આંબલી. પાકા તે ફળ મીઠા, ઓહો પાકા તે ફળ મીઠા.
એ તારે પાકા તે ફળ મીઠા.
અરે કોટે વળગતા ઢેલણને મોર મે દીઠા, ઓહો ઢેલણને મોર મે દીઠા.
એ અલીરા દડી રે તારા તે ગોમને છે મારે તારો શેડો ડળકતો વેલ અલબેલી તારો મલક માર જોવો છે.
અલ્યા મારો મહલક તાર જોવો છે.
તારો મલક માર જોવો છે.
અરે રણોજનો રાય મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
રણોજનો રાય મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે સગુણાનો વીર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે એને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
અરે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે સામે કાંઠે વેલડા આયા મે આવતા દીઠા નાયકને.
અરે હોમા કોઠે વેલડા આયા મે આવતા ડીઠા વાલો મિયા.
ઘડી શેલા હો ભલા રે જો મોન ઠાડે પેરો મયરને.
અરે ઘડી શેળયું ભલા રે જો પેરું વાલો મિયા.
આ મારો બરોબર હા. મથાડે નો હોર નાર નાનો નાયક દે નાનો નાવણિયા.
ઘડીનો પેરનાર નાનો નાયક જી નાયો વાલો મિયા.
આએ આએ ઝાલર વાજ જોજો પિયર મારો મેવાશે.
એ આઈ આઈ ઝાલા વાટ જોનો પિયર માર મેવાસે.
આએ ઉતરે બાનાસના કોઠે પિયર મારું મેવાશે.
એ આઈ ઉતરી બનાહને કોઠે પિયર માર મેવાસે.
માટી હાવલ્યા માત તમે હોરો પિયર મારું મેવાશે.
આરોડી હાવલ મત તમે હોરો પિયર માર મેવાસે.
એવોની હાવલ્યા મત હોરો પિયર મારું મેવાશે.
એવોડી હાવલ મત તમે હોરો પિયર માર મેવાસે.
ઓબો ફૂલો હવન ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
ઓબો પાલો યવન ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
ઓબો ફૂલો રે હવન ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
અરે ઓબો પાલો હવન ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
દાસી રે બાપા પાતળા ઓળલે કુકરમાં.
અરે દાસે જતી ભઈ પાતળા ઘોડલે ઘૂઘર માર.
અરે ગમે ગારાશીએ પૂછ્યું જોયનો રોણો જાય.
અરે રાશીએ પૂછ્યો જોયનો રોણો જાય.
આ શર્મા આ ગમે ગારાશીએ પૂછ્યું જોયનો રોણો જાય.
અને ડોશી તમે આ મો પાડતા હતા ને તમે આ ઠઠાડા ઠઠાડા કર્યા બંને કરી તો આવ્યું.
તેમ પાડતા નતા,
હા હા, તમે ના ના કીધા ક્યાં નહીં વાતાવરણમાં તમે ઠઠાડો કર્યો તો?
તમને જ બતાવા, પણ તમે ના ભાળો એમાં મારો શું?
ના ના.
અંદાસોની, તમે મને હવે સોનાનો દડો આપો.
હા શેઠાણી, મો કરી આલું હો.
હા હા, ઘડી હાલો. હવે તો પાડો છો કે
પાડો ના, તમે ઓ બેહો, ઓ બેહો બેહો.
બેહો. હા બાબા, કરી આલો, ચમ ના કરી આલો? એ તો અમારું કોમ છે. અમે રાત દાડો ધંધો એને કોમે અમારો એને. શેઠાણી, શેઠાણી,
હા,
Iya dah, iya dah.
શું આમાં નહીં આવતું?
શેઠાણી કરો છું. હા શેઠાણી, થોડો કાળે પેલો. હા લો પ્રભુ, તમને એ બે ચાલો.
હા અંદા સોની, તમે તો બહુ સરસ બનાવ્યો છે અને જે આનું ભૂલ થાય ને એ આપણે રાજમાં આવી અને
હા આ ડેડી ડેડી ડીડી ડેડી રૂપાની ડેડી ને હોનાનો દડો. અને તમે શું કમનું કેટલું કરશો?
તમે જેટલું જોઈએ એટલું આપણે રાજમાં આવીને લઈ જજો.
હાલો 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 બા હો. અમે ઉઘરણીએ ના ના આવી કહો અમે, જેમ કે તમે વેલા થાય ને તમારે ભરી જવાનો, વેલા થાય ને વેલા થાય ને ભરી જવાનો હો શેઠાણી.
હા,
અને તમે આ બધા ઠઠારા છે ને કેમ બતાડવા કર્યા? તમે ભાળતા નતો તારે
તમને જ બતાવા, પણ તમે ના ભાળો એમાં હું શું કરું?
વગર પાલે એમ તમે પેલા આ શું આ શેઠાણી, તમે આટલી કલાક તમે મોરે રમતા હતા ને, હવે હું મોરે રમો.
પહેરવું તો પડે ને. તમે નહીં ભાળતા, કોઈક બીજું તો ભાળે છે કે? હા હા, તો રમો.
અને તમને કોક રોમાપીર માં લાગે છે, આડા કઈ ગયા છે.
હવે મને રોમાપીર માર્યા બાપા, રોમાપીર માર્યા. અને ડોશી તમે આ મો પાડતા હતા ને તમે આ ઠઠારા ઠઠારા કર્યા બધે કર્યું તો આવ્યું.
તમે ભાળતા નતા,
હા હા, તમે ના ના કીધા ક્યાં વાતાવરણમાં તમે ઠઠારો કર્યો તો?
તમને જ બતાવા, પણ તમે ના ભાળો એમાં મારો શું?
ના ના.
અંદા સોની, તમે મને હવે સોનાનો દડો આપો.
હા શેઠાણી, મો કરી આલું હો.
હા હા, ઘડી હાલો. હવે તો ભાળો છો કે?
પાડો તમે ઓ બેહો, ઓ બેહો, બેહો બેહો. હા બાપા, કરી આલો, ચમ ના કરી આલો? એ તો અમારું કોમ છે. અમે રાત દાડો ધંધો એને કોમે અમારો એને. શેઠાણી, શેઠાણી,
હા,
Iya dah, iya dah.
શું આમાં નહીં આવતું?
શેઠાણી કરો છું. હા શેઠાણી, થોડો કાળે પેલો.
હા, લો પ્રભુ, તમને એ બે ચાલો.
હા અંદાજ સોની, તમે તો બહુ સરસ બનાવ્યો છે.
હા,
અને જે આનું ભૂલ થાય ને એ આપણે રાજમાં આવી અને
આ ડેડી ડેડી ડીડી ડેડી રૂપાની ડેડી ને હોનાનો દડો. અને તમે શું કમનું કેટલું કરશો?
તમે જેટલું જોઈએ એટલું આપણે રાજમાં આવીને લઈ જજો.
હાલો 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 બા હો. અમે ઉઘરણીએ ના ના આવી કહો અમે, કેમ કે તમે વેલા થાય ને તમારે ભરી જવાનો, વેલા થાય ને વેલા થાય ને ભરી જવાનો હો શેઠાણી.
તમને
અને તમે આ બધા ઠઠારા છે ને કેમ વતાડવા કર્યા? તમે ભાળતા નતો તારે
તમને જ બતાવા, પણ તમે ના ભાળો એમાં હું શું કરું?
વગર પાલે એમ.
પહેરવું તો પડે ને.
તમે પેલા આ શું આ શેઠાણી, તમે આટલી પેલા તમે મોરે રમતા હતા ને, હવે હું મોરે રમો.
તમે નહીં ભાળતા, કોઈ બીજું તો ભાળે છે કે? હા હા, તો રમો.
અને તમને કોક રોમો પીર મળેલા લાગે છે, આડા કઈ ગયા.
મને રોમા મળ્યા બાપા, રોમા પીર મળ્યા.
આ ગોવાળિયા દડે રમે છે તો આપણે એમના કયા મુજબ આપણે સોનાનો દડો લાવ્યા છીએ. ચલો એમ પૂછીએ. અરે ગોવાળિયાઓ,
રામદેવ,
હવે અમે આ સોનાનો દડો લાવ્યા છીએ તો અમને પણ રમાડો.
એક શરત,
હા
અમે દડો તમે દડો ખોશો તો તમે લેવા જાશો,
હા હા, અને અમે ખોશો તમે ખોશો તમારે જવું પડશે, બરોબર ને?
બરોબર?
આ શરત મને મંજૂર છે. શું કીધું
ચલો.
વિરમદેવ? ચલો હું પેલો રમું છું. વિરમદેવ, અરે પેલો પેલો ડોટો છગન રે રમે રે, પેલો પેલો ડોટો છગન રે રમે રે, પડે રે મગન ના પગમાં.
આ પેલો પેલો ડોટો વિરમ દે ડોટાવે રે, વિરમ દે ડોટાવે રે, જઈને વિરામ તેના પગમાં પડે હોજે.
હવે વિરમદેવ તમે બીજું ડોટો રમાડો. અરે બીજું બીજું ડોટો વિરમદે રમે રે, બીજું બીજું ડોટો વિરમદે રમે રે, પડે બદેવના પગમાં રે.
આહા બીજો બીજો ડોટો વિરમ દે ડોટે રે, વિરમ દે ડોટાવે રે, જઈને રામ તેના પગમાં પડે હોજે.
અરે ચોથો ચોથો ડોડો રામદેવ રમે રે, ચોથો ચોથો ડોડો રામદેવ રમે રે, પડે વિરમદેના પગમાં.
આ ચોથો ચોથો ડોડો વીરમ દે ડોટાવે રે, વીરમ દે ડોટાવે રે, જય રે રામ દેના પગમાં પડે હોજી.
અરે વિરમદેવ, આ તો દડુલિયો તો ભૈરવના એના રાજમાં જ ભર્યો બોલો. હવે આપણે શું કરશું? અરે ગોવાળિયો,
અરે વીરા રામદેવ, અમને દરોડો લઈ આલો.
ભાઈ શ્રી,
વીરા રામદેવ, તમારે ભેરવાની ભૂમિમાં નથી જવું, ભેરવો તમને ખાઈ જશે.
અરે વિરમદેવ, આપણે જે વચન આપ્યું હતું ગોવાળિયાને એ મારે પૂરું કરવું પડશે.
ભાઈ, રહેવા દો ને.
ના ના, મારે જવું પડશે, હું હમણાં જ લઈને આવું છું. અરે ગોવાળિયાઓ, તમે અને મોટા બંધાઓ તમે ઘરે જાઓ અને હું દડુલિયો લઈને હમણાં જ આવું છું.
બસ વસમાં રહેવાનું.